Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદ આપો. હાલેલુયા. પ્રભુનું વચન આપણી પાસે છે, યોહાન 14:14, અને વચન કહે છે, જો તમે મારે નામે કંઈ મારી પાસે માંગશો તો હું તે કરીશ. અને પ્રભુ ચોક્કસ દરેક તેમના પર વિશ્વાસ કરનારા લોકો માટે સાંભળે છે પ્રાર્થના, જવાબ આપે છે, ઉત્તર આપે છે. Praise the Lord, hallelujah. હું જ્યારે બહુ નાનો હતો ત્યારે એક ગુજરાતીમાં પાઠ આવતો હતો, જે મારી ઉંમરના અથવા મારાથી થોડા વધારે પણ ઉંમરના હશે એ લોકો કદાચ ગુજરાતીમાં ભણ્યા હશે, અને એ પાઠનું નામ 2 રૂપિયાની નોટ એવું કદાચ મને યાદ છે ત્યાં સુધી હતો. એક નાની દીકરી એક સ્કૂલમાં ભણતી હતી અને પ્રવાસ જવાનું હતું, અને પ્રવાસ જવા માટે 2 રૂપિયા એના ભરવાના હતા. હવે એની મા બહુ ગરીબ હતી. દીકરીને કહ્યું કે બેટા, આપણી પાસે તો પૈસા છે નહીં, 2 રૂપિયા નથી, અને માટે હું તને મોકલી શકતી નથી. અને એની મા એક ડૉક્ટરના ત્યાં ઝાડો પોતો કરવા જતા હતા. અને એક દિવસ એ બીમાર પડ્યા અને એમની જગ્યાએ એમની દીકરી ગઈ અને તેણે ઝાડુ પોતું કર્યું. ડૉક્ટરે જોયું કે નાની દીકરીએ પૂછ્યું, તારા મમ્મી? તો કે મમ્મી બીમાર છે એટલે આજે એમની જગ્યાએ હું આવી છું. સારું કે છે. એમને ત્યાં પણ એવા ગરીબ પેશન્ટો આવતા અને વાર્તા વાર્તા એને 2 રૂપિયાની નોટ મળી અને તો બહુ ખુશ થઈ ગઈ કે મને 2 રૂપિયા ઈશ્વરે આલ્યા છે. અને એણે 2 રૂપિયા મૂકી દીધા અને હોશમાં ને હોશમાં ગઈ, પોતું માર્યું, પાણી ભરવાને માટે. હવે એ માટલું ભરવાને માટે જે બહાર નળ હોય ત્યાં આગળ ગઈ અને સરસ સ્વપ્ન જોવા લાગી, વિચારવા લાગી, પ્રવાસ જવા માટે હું 2 રૂપિયા આપીશ, આગ ગાડીમાં બેસવાનું, ત્યારે ટ્રેનમાં બેસવું એ બહુ મોટી બાબત હતી. અને એ સમયમાં પેલા એન્જિન કોલસાથી ચાલતા, એ એન્જિન ચાલતા, અત્યારે પણ કદાચ ઘણી જગ્યાએ હશે જ ડીઝલ એન્જિન. પછી વધારે આગળ કામ કરવા લાગ્યા. પણ એ આગ ગાડીમાં બેસીશ અને અચાનક જ એ એના વિચારો તૂટી ગયા, કેમ કે કોઈ એને કીધું કે બેટા, માટલું ભરાઈ ગયું છે. એ માટલું લઈ ગઈ, પનહારી પર સરસ રીતે સાફ કરીને મૂક્યું. એટલામાં એને ડૉક્ટરે અંદર બોલાવી અને ડૉક્ટરે એને પૂછ્યું કે બેટા, તને એક વાત પૂછું કે છે? તો કે હા સાહેબ, પૂછો ને. કે છે કે મારે એક પેશન્ટ હમણાં અહીં મને આવીને મળીને ગયા છે અને એમના મહિનાના પૈસા, ઘર ચલાવવાના રૂપિયા 2 અહીંયા આગળ ક્યાંક પડી ગયા, તેમને એવું લાગ્યું છે અને એમને મળ્યા નહીં, શોધતા શોધતા આવ્યા, અહીંયા પણ જોયું નહીં, તે કચરો વાળ્યો બેટા, એટલે માટે તને પૂછું છું, શું તને એ મળ્યા છે? અને અચાનક જાણે એના બધા સ્વપ્ન જે પ્રવાસના હતા એ જાણે કે તૂટી ગયા. એને લાગ્યું ડૉક્ટરને, શું કહું શું નહીં, સાચું બોલું કે જૂઠું બોલું? પણ તેણે ખૂબ જ રડતા રડતા તેણે 2 રૂપિયા ડૉક્ટરના હાથમાં મૂકી દીધા અને બહુ રડી. ડૉક્ટર કે તે તો ભલું કામ કર્યું, સારું કામ કર્યું છે, તો તું રડે છે શા માટે? તે તારી ઈમાનદારી બતાવી છે, હું તને ઇનામ આપીશ. અને એ બહુ રડવા લાગી, મારે ઇનામ નહીં જોઈતું, મને તો આ 2 રૂપિયાની જરૂર હતી, કેમ કે મારી સ્કૂલમાંથી પ્રવાસ જવાનો છે, મારી મા તો એટલી શક્તિમાન નથી કે મને મોકલી શકે અને માટે હું ખુશ હતી, પણ કોઈકને પૈસા પડેલા મળ્યા મને, જો હું ના આપું તો મને પણ ત્યાં પણ મને ખુશી મળે નહીં, અને એણે આપી દીધા. ડૉક્ટરે પોતાના ખિસ્સામાંથી પૈસા કાઢીને એના હાથમાં મૂક્યા અને કહ્યું, તું જા અને તું પ્રવાસ જજે, આ તારી ઈમાનદારીનું તારું ઇનામ છે. કહેવાનો વાલા મિત્રો એ છે કે ઘણી બધી વખત આપણને ઘણી બધી બાબતો પ્રભુ આપે છે. આપણા ઈશ્વર તો માંગ્યા વગર આપનાર ઈશ્વર છે. આપણને ઘણી બધી વખત ઘણી બધી એવી સારી બાબતો મળે છે, પણ આપણને જેની કદર હોતી નથી. ઘણીવાર ઘણા બધા લોકો એમને મળેલા આશીર્વાદને બહુ કેઝ્યુઅલ સમજે છે, પણ જ્યારે આપણી પાસે તે રહેતા નથી ત્યારે આપણને ખ્યાલ આવે છે, નહીં? ઘણી વખત જ્યારે મેં જોયું છે કે ઘણા બધા એવા લોકો છે કે જેમને પ્રભુએ ઘણા બધા મોટા મોટા આશીર્વાદો આપ્યા હોય. ઘણા લોકો દારૂમાં વેડફી નાખતા હોય, ઘણા લોકો બદ ફિલ્મો વેડફી નાખતા હોય. એક વ્યક્તિને મેં રડતા પણ જોયા છે, પોતાની માની કબરની આગળ રડતા. આખી જિંદગી મેં મારી માને બોલાવી નહીં, મારા માથી હું દૂર રહ્યો અને આજે હું એકલો પડી ગયો છું. જેમના લીધે મેં મારી માને છોડી હતી એ પણ હવે મારી સાથે નથી. માં, મને તારી બહુ યાદ આવે છે. ઘણીવાર સંબંધો કે જે પ્રભુએ આપણને આપ્યા હોય છે તેની આપણને કિંમત રહેતી નથી. આપણે પ્રભુને ભૂલી જઈએ છીએ, આપનાર ઈશ્વરને ભૂલી જઈએ છીએ કે ઈશ્વરે આપેલા આશીર્વાદનો ઘણી બધી વાર કદર ના કરતા, દુરુપયોગ કરતા પ્રભુથી દૂર એક જીવન જીવવામાં આવે છે. ઘણીવાર જે પ્રભુએ આપણને જીવન આપ્યું છે, જે તંદુરસ્તી આપી છે, એને ન સંભાળતા છેલ્લે દવા ગોળીઓ પર આવીને ખ્યાલ આવે છે કે જો મેં થોડી પરેજી રાખી હોત, સલામતી રાખી હોત, મારા શરીરને સાચવી હોત, તો આ દિવસ મારે જોવો ન પડત. ક્યારેક બહુ કડવી વાતો હોય છે વાલા મિત્રો, પણ આ વાસ્તવિકતા છે કે પ્રભુજી આપણને આપે છે એને સંભાળી રાખીએ. Hallelujah, praise lord. આવી એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આપણે આગળ વધીએ.
ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમે આજે અમારી સાથે રહ્યા, અમારી સંભાળ લીધી. પ્રભુ, સવારમાં જીવતાની ભૂમિ પર ઉઠાડ્યા, ચા, કોફી, નાસ્તો, બપોરનું ભોજન, સાંજની વેળાના ચા નાસ્તો પૂરો પાડ્યો. સર્વ બાબતોને માટે તમારો આભાર માનીએ છીએ. અમે ખાઈ શક્યા છે, અમે પ્રવાહી પી શક્યા છે પ્રભુ, અમારા દાંતોથી ખોરાકને ચાવી શક્યા છે, અમારા કાનોથી પ્રભુ અમે અવાજ સાંભળી શક્યા છે, અમારા મુખોથી અમે બોલી શક્યા છે, અમારી આંખોથી અમે જોઈ શક્યા છે, અમારી જીભ દ્વારા ટેસ્ટને અમે માણી શક્યા છે પ્રભુ. જે સ્વાદ પ્રભુ તમે ખોરાકનો આપ્યો એના માટે અમે તમારો આભાર માનીએ છીએ. અને પ્રભુ, જગતની બાબતોના લીધે અથવા જગતના એવી ખરાબ બાબતોમાં સપડાઈને કે એવા ખરાબ રસ્તા પર જઈને પ્રભુ, અમે પ્રભુ એવું કંઈ ના કરીએ કે જેના લીધે તમારા આપેલા આશીર્વાદો, તમારી આપેલી તંદુરસ્તી, તમારું આપેલું ઘર કે તમારું આપેલું પ્રભુ ધન અમે વેડફી ન નાખીએ. અને પ્રભુ, એક એક બાબત જે તમારા તરફથી મળી છે, ચાહે લગ્નનો આશીર્વાદ છે પ્રભુ, ચાહે બાળક ધનનો આશીર્વાદ છે, એ મકાનનો, એ જોબનો, કે ઘણી બધી એવી બાબતો, સંબંધો, પ્રભુ મંદિરનો, આત્મિક તાલંતો, અમે પ્રભુ એની કદર કરીએ, સંભાળીએ કે રખે ને પ્રભુ અમે એ બાબતો અનાયાસે પ્રભુ અમે ખોઈ બેસીએ. પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ કે અત્યારે આ સમયે અમે તમારું નામ લઈ શક્યા છે, મળી શક્યા છે. કેમ કે પ્રભુ તમારું વચન કે છે દાડા ભૂંડા છે, અને પ્રભુ, એવા દરેક સમયમાં, દિવસોમાં અમે તમારું ભજન કરી શક્યા છે, તેના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. વિશેષ પ્રાર્થના કરીએ છીએ, જે તમારા પર વિશ્વાસ કરે છે, ભરોસો કરે છે, દરેકની સાથે પ્રભુ તમે રહો, દરેકની સંભાળ લો પ્રભુ, દરેકની કાળજી તમે લો પ્રભુ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, દરેકની સાથે રહો, દરેકની સંભાળ લો, દરેકની કાળજી લો પ્રભુ. પ્રભુ, જ્યારે અત્યારે તમારા પવિત્ર અને બુલંદ નામમાં અમે તમારી આગળ નમ્યા છે, ત્યારે જેઓ નાની સંગતમાં છે, વિશ્વાસ કરે છે, સાંભળી રહ્યા છે, દરેક પર તમારી કૃપા રાખજો, દયા રાખજો. નાની મોટી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરો પ્રભુ. કદાચ કોઈ પ્રભુ ખરાબ બાબતોમાં છે, વ્યસનોમાં છે, દારૂ, જુગાર, પર પુરુષ, પર સ્ત્રી, ધનની લાલચ કે કંઈ પણ એવી ખરાબ બાબતોમાં જોડાયેલા છે પ્રભુ, કૃપા કરો, એવી ખરાબ આદતોમાંથી તમે એમને બહાર કાઢો, તેમના જીવનો નાશમાં ના જાય, બચી જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જેઓ સખત રીતે અત્યારે માંદા છે, હોસ્પિટલમાં છે પ્રભુ, વેન્ટિલેટર મશીન પર છે, ઓક્સિજનના બોટલ ચડાવવામાં આવી રહ્યો છે પ્રભુ, નાના મોટા મગજનો પ્રશ્નો છે, યાદદાસ્તનો પ્રશ્નો છે પ્રભુ, કિડનીના પ્રશ્નો છે, લીવરના રોગો છે પ્રભુ, હૃદય રોગના જુદા જુદા પ્રશ્નો છે, લોહી જાડું થઈ ગયું છે, પાતળું થઈ ગયું છે, લોહીનું દબાણ વધી ગયું છે, લોહીનું દબાણ ઓછું થઈ ગયું છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે પ્રભુ, અને પ્રભુ શક્કર વધી ગઈ છે, શક્કર ઓછી થઈ ગઈ છે પ્રભુ, શ્વેતકણ ઓછા થઈ ગયા છે, શ્વેતકણ વધી ગયા છે પ્રભુ. ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ એવા લોકોના માટે. હા, કરોડરજ્જુમાં ક્રેક આવી છે, મણકાઓ ઘસાઈ ગયા છે પ્રભુ, ઘૂંટણોના હાડકા ઘસાઈ ગયા છે, દાદર ચડાતું નથી, ઉઠાતું નથી, બેસાતું નથી, સ્ટૂલ પાસ થતું નથી પ્રભુ, યુરિન પાસ થતું નથી પ્રભુ, જાત જાતના કેન્સર છે પ્રભુ, અથવા કોઈ રોગ નથી બોલાવે એમાંથી કોઈ રોગથી પીડાઈ રહ્યું છે, તો તમે તેમને સાજા કરો. હવે 39 ફટકા 39 પ્રભુ, જે તમે વધસ્તંભ પર ખાધા, એમાં પ્રભુ જે સાજાપણું છુપાયેલું છે એ બધાને માટે અમે કબૂલ કરીએ છીએ. જો કોઈ વિશ્વાસ કરે તો તેઓ પ્રભુ ઈસુના નામમાં સાજા થાય એવી અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ.
અમારી પણ સાથે રહેજો. દરેકના નોકરી ધંધાને આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, નોકરી ધંધા રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. દરેક દુઃખી લોકોની સાથે રહેજો. મકાન, ઘર, લોન અને નાણાંનો પણ તમે આશીર્વાદ આપજો. અમારી પણ પ્રભુ મિનિસ્ટ્રી માટે પ્રભુ પિતા, તમે નહેમ્યાની જેમ પ્રભુ અમારી પ્રાર્થનાઓ સાંભળજો અને જે વાનાની અગત્યતા છે પ્રભુ, એના સગળા રસ્તા પ્રભુ તમે ખુલ્લા કરજો. પ્રભુ, અમે જાણીએ છીએ પ્રભુ, તમે અશક્યને શક્ય કરનાર પ્રભુ છો. એ વિશ્વાસ સાથે તમારી આગળ નમી જઈએ. પાપોની ક્ષમા કરો અને ફરીવાર સવારમાં તમારું ભજન ગ્રંથ લેવા માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.